નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ભાજપ સરકાર દ્વારા ઘણા સમયથી વન નેશન વન ઇલેક્શનને લાગુ કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. આપણે જોઈ શકીએ છીએ કે ભાજપ સરકાર દ્વારા કેબિનેટ બેઠકની અંદર આ નિર્ણયને મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારે હવે ભાજપ સરકાર લોકસભાની અંદર આ બિલને રજૂ કરવા જઈ રહ્યું છે. ત્યારે આપણે લોકો સાથે વાતચીત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે વન નેશન વન ઇલેક્શનને લઈ તેઓ શું વિચારી રહ્યા છે અને જો તે લાગુ થાય તો દેશને કેટલો ફાયદો થાય. તો આવો લોકો સાથે વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ આના વિશે શું વિચારી રહ્યા છે. ભાજપની કેબિનેટ બેઠકની અંદર વન નેશન વન ઇલેક્શનને મંજૂરી આપી દેવામાં આવી છે.
હમ.
હવે લોકસભામાં બિલ રજૂ થઈ શકે છે. શું લાગે છે, આ પ્રકારનો નિર્ણય યોગ્ય છે કે નથી?
નહીં યોગ્ય.
કેમ?
કેમ કે આમાં જો વન ઇલેક્શન અને વન પેલું એ થાય તો આમાં જે મત આપવામાં ગોટાળો થઈ શકે અને આમાં જો બેલેટ પેપર ઉપર કરે તો બરાબર છે, બાકી આ વોટિંગ મશીન ઉપર ખોટું છે.
પણ કાકા, સરકાર એવું કહી રહી છે કે આનાથી સમયનો બચાવ,
અરે સરકાર તો એને ટકા, સરકાર તો એને છોડવી નથી, એટલે સરકાર એ તો એની રીતે કરશે ને. તો અમારે તો બેલેટ પેપર કરે, ભલે એક દિવસમાં ચૂંટણી કરે, અમને મંજૂર છે, બાકી બેલેટ પેપર ઉપર થવું જોઈએ.
સરકાર ઘણા સમયથી કહી રહી છે કે આનાથી સમયનો બચાવ થશે, પૈસાનો બચાવ થશે. એને લઈને શું કહેવા માંગો છો?
હા, એ વાત બરાબર છે.
એને લઈને શું કહેવા માંગો છો?
હા હા, એ વાત બરાબર છે. બાકી વોટિંગ મશીનમાં તો ફૂલ માર જ છે આ લોકો, એટલે જો બેલેટ પેપર ઉપર રાખે તો શક્ય છે તો બરાબર છે. બાકી વોટિંગ મશીન ઉપર તો એ તો લોકો ગોલમાલ કરવા માટે એક દિવસમાં ચૂંટણી કરવાનું રાખે છે આ લોકો, એમને ગોલમાલ કરવા માટે.
પણ ઘણી વખત એવું થાય છે કે એક જ જગ્યાએ રહીને લોકો ચૂંટણી લડતા હોય છે, પછી રાજીનામું આપી દેતા હોય છે, પછી બીજે બી લડતા હોય છે. એને લઈને શું કહેશો?
હા, એમાં તો એવું કહીએ તો એ લોકોની જે ઈરાદો હોય આપણને ખબર ના પડે ને કે બે જગ્યાએ કેમ ઊભા રહેતા છે.
મોદી સરકાર વન નેશન વન ઇલેક્શન લાવવાની વાત કરી રહી છે, શું લાગે છે, કેટલું યોગ્ય છે?
યોગ્ય તો નથી, કારણ કે આ દેશ છે ને એ અભણ લોકોનો છે.
કેમ?
જ્યાં 80 કરોડ માણસો ભૂખે મરતા હોય એ દેશની અંદર પહેલું ખવડાવવા પીવાની વાત કરવી જોઈએ. એની જગ્યાએ 80 આ જે ચૂંટણીનો જે સવાલ આવે છે ને એને કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે. એ ખર્ચો કોની પર માથે પડવાનો? ગરીબો પર બી થોડો ઘણો પડવાનો છે. ગરીબો ભૂખે ઓર કોણ મરશે? એટલે આ વસ્તુ શક્ય જ નથી.
પણ સરકારનું કહેવું છે કે જો વન નેશન વન ઇલેક્શન કરીશું તો તેનાથી સમયનો બચાવ થશે અને પૈસા પણ બચશે.
બસ.
શું કહેશો એના વિશે?
હવે અહીંયા તો શું છે, અવારનવાર પક્ષ પલટાઓ થાય છે. એટલે પક્ષ પલટાના લીધે સરકારો ગબડી જાય છે. હવે એવી પરિસ્થિતિની અંદર આ વન નેશન હે ને,
One nation one election,
for election, આ કેટલું યોગ્ય છે એ એક મોટો સવાલ છે.
બરાબર. પણ કાકા, ઘણીવાર એવું થાય છે કે અમુક જણા અહીંયા ચૂંટણી લડે છે, પછી રાજીનામું આપીને બીજે લડે છે, એના વિશે તમે શું કહેશો?
આ તો ભ્રષ્ટાચારી રાષ્ટ્ર છે આખું.
હમ
આ ભ્રષ્ટાચારીઓ, આ બધા પોલિટિશિયનો છે, એ બધા ભ્રષ્ટાચારી છે અને એ લોકોનું આ એ કામ જ છે, ભ્રષ્ટાચાર કરી આગળ વધવું, આગળ વધવું, આગળ વધવું, બસ આ જ ધંધા આદરે આ લોકોએ.
હમ
દેશના અંદર આ 80 કરોડનો સવાલ છે ને, એ કોઈનો લાગતો જ નહીં. ખાસ તો આ 80 કરોડ મહત્વનું છે, એ આપણા ભાઈ ભાંડુઓ છે, એ કેમ ભૂખે મરે એ નહીં વિચારવાનું આપણે.
તમને શું લાગે છે, હાલ દેશ માટે કયા મુદ્દાઓ જરૂરી છે એ ઉઠવા જોઈએ?
એક બે જ મુદ્દા છે. બે મુદ્દા એ છે કે નોકરી આપો, કે છોકરાઓ રખડી દે છે, કમસે કમ ફેંકી દે તો ઓછામાં ઓછા 20-22 કરોડ છોકરાઓ રખડી દે છે, એમનો કોઈ રસ્તો દેખાતો જ નથી.
હમ હમ
એટલે નોકરી આપી દો, બસ, બીજું કશું નહીં જોઈતું. ભણતર તમે આપ્યું બરોબર છે, પણ નોકરીનું શું? 22 વર્ષનો છોકરો થાય ત્યાં સુધી તો નોકરી મળતી નથી, અને નોકરી મળે છે તો 10-12 હજારની મળે છે, અને 10-12 હજારમાં એ એનું બૈરું, બે છોકરા, ભાડાનું મકાન, કેવી રીતે શક્ય છે આ બધું?
ભાજપ સરકાર દ્વારા કેબિનેટ બેઠકની અંદર વન નેશન વન ઇલેક્શનને અપ્રુવલ આપી દેવામાં આવ્યું છે. હવે લોકસભામાં તે બિલ પ્રસાર થવા જઈ રહ્યું છે. શું લાગે છે, તમે શું કહેવા માંગો છો? બોલો કાકા.
આપણે કંઈ કહેતા નહીં બીજું તો.
નહીં, એટલે આ નિર્ણય વિશે તમે શું કહો છો? આ સારો છે, ખરાબ છે?
સારો છે.
શું લાગે છે, દેશની અંદર આટલો મોટો દેશ છે, એની અંદર એક જ વખતમાં બધા ઇલેક્શન થવા જોઈએ?
હા,
કેમ, એનાથી શું થશે?
એનાથી ફાયદો થાય,
કેવો ફાયદો?
ખર્ચો ઓછો થઈ જાય, આ તે બધું.
વન નેશન વન ઇલેક્શનને લઈ હવે ભાજપ સરકાર લોકસભાની અંદર બિલ રજૂ કરવાની છે. શું લાગે છે, આ નિર્ણય કેટલો યોગ્ય છે?
બિલકુલ યોગ્ય નથી.
કેમ?
હા, કારણ કે જે રીતે આરે પહેલાથી જે થતું આવ્યું છે એ પ્રમાણે જ આરે થવું જોઈએ. હા.
એનું કારણ શું છે?
હા,
એનું કારણ શું છે? પહેલેથી જે ચાલે છે કેમ ના થવું જોઈએ? પરિવર્તન કેમ નહીં?
એનું કારણ કે અરે મોદી સરકાર છે ને, આ બધું કે મોંઘવારી ઓછી થશે ને આ આર્યો ઓછું થશે, પણ કઈ કઈ ઓછું થવાનું નહીં.
હમ હમ સરકાર કહી રહી છે કે એનાથી સમયનો બચાવ થશે, પૈસાનો બચાવ થશે.
હા, કોઈ કહેતો કોઈ બચાવ થવાનો નહીં, કોઈ બચાવ થવાનો નહીં. એમાં છે ને બિલકુલ ચીટિંગ થવાનું છે.
ચીટિંગ જવાનું
હા.
એવું પણ કહી રહ્યા છે કે ઘણી જગ્યાએ જે નેતાઓ છે એ અહીંયા ઇલેક્શન લડે છે, પછી રાજીનામું આપે છે, પછી બીજે લડે છે.
હમ. હા, એટલે નેતાઓ બધા અરે ચોર જ છે, કોઈ ટૂંકમાં સહકાર નહીં.